Gujarat માં મંત્રીમંડળના વિસ્તરણને લઈને ચર્ચાઓ ખૂબ ચાલી રહી છે અને કહેવાઈ રહ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ પણ ખૂબ જલ્દી થશે. આના માટે રાજ્યપાલ પાસે સમય માંગવામાં આવ્યો છે. કયો સમય રાજ્યપાલ દ્વારા આપવામાં આવ્યો છે અને એવા કયા મંત્રી છે જેની ખુરશી જઈ શકે છે અને એવા કયા ધારાસભ્ય છે જેને મંત્રીમંડળમાં આ વખતે સ્થાન મળી શકે છે, તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. Gujarat માં ભૂપેન્દ્ર દાદાના મંત્રીમંડળને લઈને આ ચર્ચા તો ખૂબ ચાલે છે. વિધાનસભાનો આ ફોટો છે અને આ વિધાનસભાના ફોટાની અંદર હવે માનવામાં આવી રહ્યું છે કે નવું વિધાનસભાનું સત્ર જ્યારે મળશે ત્યારે નવા મંત્રીઓ વિધાનસભાની ખુરશી પર બેઠા હશે. એવું માનવામાં પણ આવી રહ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ જે છે એ ખૂબ જલ્દી થશે, કારણ કે ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્ર દાદાની સરકારની અંદર જે મંત્રીઓ છે તેમની ભૂમિકા અને તેમના કામને લઈને ખૂબ મોટા સવાલો ઊભા થયા. જેમાં કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી છે, તેમને દાવા કર્યા હતા ટેટ ટાટના વિદ્યાર્થીઓને લઈને, પરંતુ તે દાવા દાવા જ રહ્યા. તેમને નોકરી આપવાની વાત જે છે તે પણ દાવા તરીકે સાબિત થઈ અને સાથે સાથે આરોગ્ય કર્મચારીઓની હડતાલ પણ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ જેમાં ખ્યાતિ જેવા સ્કેમ પણ સામે આવ્યા, એટલે ઋષિકેશ પટેલને લઈને પણ સવાલ અહીંયા ઊભા થાય છે. ગૃહ મંત્રાલયને લઈને પણ સવાલ ઊભા થાય છે, કારણ કે લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશનમાં ક્યાંક ને ક્યાંક પોલીસે જે ભૂમિકા અદા કરવી જોઈએ તે ભૂમિકા અદા નથી કરી રહી. આ સિવાય પણ ઘણા એવા મંત્રાલય છે કે જેને લઈને સવાલ ઊભા થાય છે. ઇન્ડિવિજ્યુઅલી જો વાત કરવા જઈએ તો ભીખુસિંહ પરમાર, જેના બીઝેડ જે ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને જે આખું સ્કેમ આવ્યું તેમાં પણ તેમનું નામ આવ્યું. સાથે સાથે પ્રફુલ પાનસુરિયાની વાત કરવામાં આવે તો પ્રફુલ પાનસુરિયાને લઈને પણ ઘણા બધા સવાલો ઊભા થયા. એટલે મંત્રીમંડળને લઈને જે મંત્રી અત્યારે છે તેમને લઈને સવાલો ઊભા થયા છે, તેમની ભૂમિકાને લઈને સવાલો ઊભા થયા છે. તેવામાં માનવામાં આવી રહ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ જે છે તે ખૂબ જલ્દી થશે, પરંતુ એ પહેલા એવું પણ કહેવાઈ રહ્યું છે કે સંગઠનની અંદર Gujarat ને નવા પ્રદેશ અધ્યક્ષ મળી જશે અને આ પ્રદેશ અધ્યક્ષ જે છે લગભગ માનવામાં આવી રહ્યું છે, કારણ કે સીઆર પાટિલ જે છે તે હવે કેન્દ્રમાં મંત્રી બની ગયા છે અને કેન્દ્રમાં મંત્રી બનવાના કારણે સીઆર પાટિલે પહેલા જ કહી દીધું કે તેમને પ્રદેશ અધ્યક્ષની જવાબદારી એટલે કે સંગઠનની જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે. સંગઠનને લઈને પણ ઘણા વખતથી બધા રાહ જોઈ રહ્યા છે કે નવું સંગઠન આવશે આવશે. લગભગ છેલ્લા એકાદ વર્ષથી Gujarat ભારતીય જનતા પાર્ટી સંગઠનની અંદર ચર્ચાઓ ચાલી રહી છે કે નવું સંગઠન આવી રહ્યું છે, નવું સંગઠન આવી રહ્યું છે. તો આ નવું સંગઠન ક્યારે આવશે? હવે લોકોને એ રાહ જોવાની જરૂર નથી, કારણ કે એવું માનવામાં આવી રહ્યું છે કે લગભગ પહેલી તારીખની આજુબાજુ, એટલે કે એપ્રિલની પહેલી, બીજી અને ત્રીજી તારીખની આજુબાજુ નવા સંગઠનની જાહેરાત થઈ શકે છે અને નવા પ્રદેશ અધ્યક્ષ આવ્યા બાદ સંગઠનની જાહેરાત થશે. અને ત્યારબાદ એટલે કે છ, સાત ને આઠ આ ત્રણ તારીખો છે, જે ત્રણ તારીખો દરમિયાન ચર્ચા રહી રહ્યું છે કે નવું મંત્રીમંડળ પણ આવી જશે. અને અમારા સૂત્ર એવું કહી રહ્યા છે કે સરકાર દ્વારા ગવર્નર પાસે સમય પણ માંગવામાં આવી ગયો છે આવી ગયો છે કે નવા મંત્રીમંડળના વિસ્તરણ માટે ગવર્નર જે છે એ સમય આપે. એટલે ક્યાંક ને ક્યાંક હવે જે અટકલો ચાલી રહી હતી કે ક્યારે નવું સંગઠન આવશે, ક્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, ત્યાં આગળ હવે ફૂલ સ્ટોપ મુકાઈ જશે. પરંતુ નવા મંત્રી એટલે કે મંત્રીમંડળમાં કોને સ્થાન આપવામાં આવશે તેને લઈને જ્યારે મેં ગ્રુપને સવાલ કર્યો, કારણ કે ગ્રુપ જે અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી અને જે એક્સ પ્લેટફોર્મ છે તેના માટે ખૂબ લોકપ્રિય બન્યું છે, ત્યારે જ્યારે મેં એક ટ્વીટ કરી હતી કે સૂત્રો કે મુતાબિક Gujarat में जल्द ही मंत्रिमंडल का विस्तरण होगा और कई मंत्रियों की कुर्सी जा सकती है, कई विधायकों को कुर्सी मिल सकती है, તેવામાં ગ્રુકે અહીંયા મને જવાબ આપ્યો છે અને જવાબ ખૂબ જ દિલચસ્પ છે, કારણ કે જ્યાં અટકલો ચાલી રહી છે ત્યાં ગ્રુકે સંભાવનાઓ સાથે નામ પણ આપી દીધા છે, એટલે એ પણ ખૂબ જ દિલચસ્પ થઈ ગયું છે. અહીંયા આગળ તમને એ નામ પણ અહીંયા આગળ કહું કે કયા એવા મંત્રી છે કે જેમની ખુરશી જઈ શકે છે. અમે નથી કહી રહ્યા, ગ્રુપ કહી રહ્યું છે અને ગ્રુકે નામ સાથે એ પણ કહી દીધું છે કે કયા કોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. ગ્રુકે જે જવાબ આપ્યો છે, આવનારું Gujarat મંત્રીમંડળ વિસ્તરણ રસપ્રદ લાગે છે, સ્વાભાવિક છે, નવા લોકો આવશે, નવા ચહેરા આવશે, ખૂબ રસપ્રદ થશે. સાથે સાથે પ્રફુલ પાનસેરિયા અને ભીખુસિંહ પરમાર જેવા મંત્રીઓ વિવાદના કારણે સ્થાન ગુમાવી શકે છે. પ્રફુલ પાનસેરિયા, ભીખુસિંહ પરમાર, ખ્યાલ છે આપને? ભીખુસિંહ પરમાર બીઝેડને લઈને ખૂબ ચર્ચામાં આવ્યા હતા અને એવું પણ કહેવાયું કે ભીખુસિંહ પરમાર કદાચ એના પાર્ટનર તરીકે હોઈ શકે છે. તેમના દીકરાના નામની પણ ખૂબ ચર્ચાઓ થઈ, એટલે ભીખુસિંહ પરમારના નામને અહીંયા વિવાદ ગ્રુકે બતાવ્યો છે. સાથે સાથે હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, રીવાબા જાડેજા જેવા નવા ચહેરા અને રમણલાલ વોરા, ગણપત વસાવા, શંકર ચૌધરી જેવા અનુભવી નેતાઓ સામેલ થઈ શકે છે.
કારણ કે અત્યારના મંત્રીમંડળમાં એવું કહેવાય રહ્યું છે કે અનુભવી નેતાઓની ખૂબ કમી છે અને આ અનુભવી નેતાઓ કોણ હોઈ શકે છે? તો ગ્રુપના કહેવા પ્રમાણે રમણલાલ વોરા, ગણપત વસાવા, શંકર ચૌધરી જેવા જે અનુભવી ચહેરા છે તેમને અહીંયા સ્થાન મળી શકે છે અને નવા ચહેરાની અંદર રીવાબા જાડેજા, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ જેવા જે ચહેરા છે તેમને પણ સ્થાન મળી શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક ગ્રુપે અહીંયા આગળ નવા નેતાઓના નામ પણ આપ્યા અને ગ્રુપ સાથે એવું પણ કહી રહ્યું છે કે સત્યાવીસ સભ્ય સુધી વિસ્તરણ માટે જગ્યા છે, પરંતુ આ બધું અટકળો ઉપર આધારિત છે, એટલે સત્યાવીસ લોકોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે જે ગ્રુપ કહી રહ્યું છે અને વિધાનસભાની સંખ્યા પ્રમાણે સત્યાવીસ મંત્રી થઈ શકે છે, જે અત્યારે ખૂબ ઓછી સંખ્યા છે. મંત્રીમંડળ જે છે ખૂબ નાનું છે ભૂપેન્દ્ર દાદાનું અને હવે એવું માનવામાં આવી રહ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો એ જે સંખ્યા છે લગભગ બાવીસ પચીસ સુધી લઈ જઈ શકાય. એટલે ક્યાંક ને ક્યાંક અમુક જે ચહેરા છે, એટલે અમુક મંત્રીઓ છે તેમની ખુરશી જઈ શકે છે અને નવા જે ચહેરા છે તે નવા ચહેરાને અહીંયા આગળ સ્થાન મળી શકે છે. અને નવા જે ચહેરા છે તેમાં એવું માનવામાં પણ આવી રહ્યું છે, આ તો ગ્રુપનો જવાબ છે, પણ અમારા જ સૂત્રો જે અમને કહી રહ્યા છે તેના પ્રમાણે બનાસકાંઠા જિલ્લામાંથી મંત્રીમંડળમાં કોઈને સ્થાન મળી શકે છે, જેમાં ગ્રુપ કહે છે કે શંકર ચૌધરીને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. શંકર ચૌધરી અત્યારે અધ્યક્ષ છે, પરંતુ ચર્ચા ખૂબ ચાલી રહી છે અને સાથે સાથે એ પણ ચર્ચા ચાલી રહી છે કે અલ્પેશ ઠાકોર જેવા જે નેતા છે, યુવા નેતા છે, તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રના નેતાઓમાં જયેશ રાદડિયા જે છે એ ખૂબ જોર લગાવી રહ્યા છે, એટલે બની શકે કે જયેશ રાદડિયાને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. અને સૌરાષ્ટ્ર જે છેલ્લા ઘણા વખતથી વિવાદોમાં પણ રહ્યું છે, કારણ કે પાટીદાર નેતાઓ અહીંયા આગળ ખૂબ ગુસ્સામાં છે. કહેવામાં આવી રહ્યું છે કે પાટીદાર નેતાઓ અને સૌરાષ્ટ્રના જે નેતાઓ છે તેમનું નેતૃત્વ ખૂબ ઓછું છે મંત્રીમંડળની અંદર, તો તેને પણ ક્યાંક સ્થાન મળે તેવી તેમની આશા છે અને બની શકે કે મંત્રીમંડળમાં આ વખતે સૌરાષ્ટ્રના નેતાઓને પણ સ્થાન આપવામાં આવે. આપ શું માનો છો, કોને સ્થાન મળી શકે? કારણ કે આ બધી અટકળો છે, આ બધી એવી વાત છે કે જ્યાં આગળ જો અને તો આવે છે, પણ આપને શું લાગે છે કોને સ્થાન મળી શકે? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારું ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.